એકતાનગર ખાતે હરી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દ્વારા આજ રોજ જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ અલગ અલગ વેશ ધારણ કરીને અલગ અલગ પ્રદર્શન રજૂ કર્યું હતું. ને કાર્યક્રમમાં ધર્મનાંદ દાસ સ્વામી સાથે કુલદીપ સી ગોહિલ તથા શાળાના આચાર્ય જીગરભાઈ પટેલ સહિત સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી કૃષ્ણના પારિવારિક જીવનચરિત્ર ઉપર બાળકોએ સંબોધન પણ કર્યું હતું અને નાટક દ્વારા કૃષ્ણ જન્મનું પ્રદર્શન કરી મહત્વ સમજાવ્યું હતું અને આ કાર્યક્રમને લઈ શાળામાં અભ્યાસ કરતા બાળકોએ પોતાના વિચાર રજૂ કર્યા હતા Lord is the eighth of of Lord Lord the eighth son of father and mother Lord born in Madeira. The person of this avatar is and the

So called Easter Day, the Mother's Day, that must be celebrated in August. Krishna's father is Vasudeva and mother is their mother. Lord Krishna is the eighth of of Lord Vishnu.